નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરા પાટોદ ગામના ફાર્મહાઉસમાં બનેલી લૂંટનો ભેદ ઉકેલાયો, પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પાદરા તાલુકાના પાટોદ ગામમાં આવેલા એક ફાર્મહાઉસમાં બનેલી લૂંટની ઘટનાનો પોલીસ દ્વારા ભેદ ઉકેલાયો છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈ પાદરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી, જેના પરિણામે વડોદરા સહિત અલગ અલગ વિસ્તારોમાંથી ચાર જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે પકડાયેલા આરોપીઓની ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરી છે, જેથી આ ગુનામાં સંકળાયેલા અન્ય આરોપીઓ સુધી પહોંચવામાં મદદ મળી શકે. પાદરા પોલીસ દ્વારા તપાસની દિશામાં ઝડપી કાર્યવાહી કરી વધુ આરોપીઓને ઝડપી પાડવા પ્રયત્નો તેજ કર્યા છે. પાદરા પોલીસ દ્વારા તપાસની દિશામાં ઝડપી કાર્યવાહી કરી વધુ આરોપીઓને ઝડપવા પ્રયત્નો તેજ કરાયા છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.